તો મિત્રો, હમણાં જ હવે ઇન્સ્ટાગ્રામ ઓપન કરો ને તો ત્યાં મેસેજવાળામાં જાઓ ને એટલે અહીંયા એક નવું ઓપ્શન આવ્યું છે મેપ નામનું. અત્યારે મારામાં બતાડતો નથી, કદાચ થોડો બગ વગેરે આવી છે કદાચ, પણ અહીંયા એક ઓપ્શન આવ્યું છે મેપવાળું અને એમાં તમે ક્લિક કરો ને એટલે તમારો જે મેપ છે એમાં તમારી લાઈવ લોકેશન બતાડે છે. તમારી જે લાઈવ લોકેશન હોય એ કોઈ પણ તમારા ફોલોઅર્સ જોઈ શકે છે અને હવે આને તમે બંધ પણ કરી શકો છો, જેથી તમારા ફોલોઅર્સને તમારી લાઈવ લોકેશન ખબર ન પડે. તો હવે બંધ કેવી રીતે કરવાનું, તો એના માટે આ વિડીયોને અંત સુધી જોઈ લેજો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. બટ મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો વીડિયો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો જેવી ઓપન કરશો એટલે તમારી સામે આ રીતે આવી જશે. હવે તમારે અહીં ડીએમવાળામાં ઓપ્શનમાં ક્લિક કરવાનું છે, મેસેજવાળામાં, અને અહીંયા તમને ઓપ્શન મળશે મેપનું, જોઈ શકો છો. આ મેપવાળા ઓપ્શનમાં આપણે ક્લિક કરવાનું છે એટલે અહીંથી તમારા જેટલા પણ ફોલોવર છે, એની ફોલોઈંગ છે, તમારી જેટલા લોકોને તમે ફોલો કરો છો એમની લાઈવ લોકેશન અહીંયા બતાડી દેશે, જોઈ શકો છો. હું જેવું ભારતની સાઈડ જાઉં ને એટલે જોઈ શકો છો આ બધાના ફોટો સહિત એમની લાઈવ લોકેશન આમાં બતાડે છે મારામાં. તો હવે આને આપણા ફોલોવર્સ પાસે પણ આપણી લોકેશન જતી હોય છે અને એમના ફોનમાં પણ આપણો ફોટો આવી રીતે બતાડતા હોય છે. તો આને બંધ કરવા માટે શું કરવાનું? સૌથી પહેલાં ઉપર જોઈ શકો છો સેટિંગનું આઇકન છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા ચાર ઓપ્શન છે, ફ્રેન્ડ્સ, ક્લોઝ ફ્રેન્ડ્સ, this અને નો વન. તો જો નો વન કરી દેશો ને અને ફરીથી ચાર ઓપ્શન આવી ગયા, ત્રણ કલાક, ચોવીસ કલાક, until I turn it back. તો જો ત્રણ કલાક માટે કરશો ને તો ત્રણ કલાક સુધી તમારી લોકેશન હાઈડ રહેશે અને જો ચોવીસ કલાક કરશો તો ચોવીસ કલાક રહેશે. બટ જો તમે આ ત્રીજું option until you turn it back on કરી દેશો ને તો જ્યાં સુધી તમે પાછું આ ચાલો અહીંયા આવીને ચાલુ નહીં કરો ત્યાં સુધી તમારી લોકેશન છે શેર નહીં થાય. તો અહીંથી અનટિલવાળા ઉપર ક્લિક કરી દઉં, જેથી કરીને મારી જે લોકેશન છે કે એને શેર નહીં થાય, ત્યારે જ શેર થશે જ્યારે હું સેટિંગ્સમાં જઈ પાછું આ ઓપ્શનને ઓન કરીશ ત્યાં સુધી મારી લોકેશન શેર નહીં થાય. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે.